તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો આજના વિડીયોમાં આપણે છે નવા મુખ્યમંત્રી 2024ના છે તે નવા મુખ્યમંત્રીઓ ક્યાં ક્યાં છે અને હમણાં મિત્રો છે 5 રાજ્યોમાં જે ચૂંટણી થઈ હતી ત્યારબાદ છે નવા મુખ્યમંત્રી અને છે ઘણી જગ્યાએ છે મિત્રો છે રાજ્યપાલ પણ બદલાણા છે. તો આ વિડીયોમાં આપણે છે નવા મુખ્યમંત્રી 2024ના અને તેનું પાટનગર રાજ્યનું અને છે રાજ્યપાલ હાલમાં કોણ છે તે તમામ માહિતી આપણે જોવાના છીએ. તો વિડીયોને શરૂઆતથી અંત સુધી અવશ્ય નિહાળજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને તમારા મિત્રો સાથે અવશ્ય શેર કરજો. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો પહેલો પ્રશ્ન છે કે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી કોણ છે? તો ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી સૌને ખબર છે કે ભૂપેન્દ્રભાઈ પટેલ છે મિત્રો, તે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી હાલમાં રહેલા છે. હાલમાં આપણું જે પાટનગર ગાંધીનગર છે અને રાજ્યપાલ આચાર્ય દેવવ્રત છે ગુજરાતના રહેલા છે. ત્યારબાદ છે રાજસ્થાન રાજ્ય વિશે વાત કરીએ તો રાજસ્થાન રાજ્યમાં મિત્રો તાજેતરમાં છે ચૂંટણી બાદ છે નવા મુખ્યમંત્રી બદલાણા છે ને વર્તમાન સમયમાં નવા મુખ્યમંત્રી કોણ બન્યા છે? તો જવાબ આવશે તેમાં ઓપ્શન સી જવાબ આવશે, ભજનલાલ શર્મા છે મિત્રો, તેઓ નવા મુખ્યમંત્રી બન્યા છે. રાજસ્થાનનું મિત્રો પાટનગર જોઈએ તો જયપુર છે તેનું પાટનગર રહેલું છે અને કલરાજ મિશ્રા છે ત્યાંના રાજ્યપાલ પદ ઉપર રહેલા છે. ઉપમુખ્યમંત્રી મિત્રો જોઈએ તો આમાં ઉપમુખ્યમંત્રીની પણ નિમણૂક થઈ છે, જેમાં પ્રેમચંદ બેરવા અને દિયા કુમારીનો સમાવેશ થાય છે ઉપમુખ્યમંત્રી તરીકે. ત્યારબાદ સિક્કિમ રાજ્યની વાત કરીએ તો સિક્કિમ રાજ્યના છે તે મુખ્યમંત્રી હાલમાં કોણ છે? તો મિત્રો આમાં જવાબ આવશે ઓપ્શન બી જવાબ આવશે, પ્રેમસિંહ તમાંગ છે તેઓ મિત્રો સિક્કિમ રાજ્યના મુખ્યમંત્રી છે. સિક્કિમ રાજ્યની હાલની રાજધાની ગંગટોક રહેલી છે મિત્રો અને છે ત્યાંના રાજ્યપાલ છે લક્ષ્મણ પ્રસાદ આચાર્ય છે વર્તમાન સમયમાં રહેલા છે. ત્યારબાદ આગળ વાત કરીએ તેલંગાણા રાજ્ય વિશે તો તેલંગાણા રાજ્યના મુખ્યમંત્રી હાલમાં કોણ બન્યા છે મિત્રો? નવા જ બન્યા છે. તો આમાં જવાબ આવશે ઓપ્શન સી જવાબ આવશે, રેવંત રેડ્ડી મિત્રો તાજેતરમાં જેઓ ચૂંટાઈ ગયા છે અને નવા મુખ્યમંત્રી તેઓ બન્યા છે. હૈદરાબાદની રાજધાની, તેલંગાણાની રાજધાની હૈદરાબાદ છે મિત્રો અને ત્યાંના રાજ્યપાલ છે તમિલસાઈ સુંદરરાજન છે હાલમાં ત્યાંના રાજ્યપાલ રહેલા છે. ત્યારબાદ ઉત્તર પ્રદેશ રાજ્યની વાત કરીએ તો ઉત્તર પ્રદેશ રાજ્યના મુખ્યમંત્રી કોણ છે? તો જવાબ આવશે ઓપ્શન એ આવશે, યોગી આદિત્યનાથ છે હાલમાં મુખ્યમંત્રી છે. મિત્રો ઉત્તર પ્રદેશની રાજધાની જોઈએ તો લખનઉ છે ત્યાંની રાજધાની છે અને આનંદીબેન પટેલ આપણા ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી છે ત્યાંના હાલના રાજ્યપાલના પદ ઉપર રહેલા છે.
ત્યારબાદ મિત્રો આપણે વાત કરીએ પશ્ચિમ બંગાળ રાજ્ય વિશે, તો પશ્ચિમ બંગાળ રાજ્યના મુખ્યમંત્રી કોણ છે? તો જવાબ આવશે મમતા બેનર્જી મિત્રો છે હાલમાં ત્યાંના મુખ્યમંત્રી છે. ત્યાંના મિત્રો આપણે રાજધાની જોઈએ તો કોલકાતા ત્યાંની રાજધાની છે અને સીવી આનંદા બોઝ છે ત્યાંના હાલના રાજ્યપાલ રહેલા છે. ત્યારબાદ આગળ વાત કરીએ પંજાબ રાજ્ય વિશે, તો પંજાબ રાજ્યના મુખ્યમંત્રી કોણ છે? તો તેના મિત્રો મુખ્યમંત્રી છે ઓપ્શન બી આવશે, ભગવત માન છે મુખ્યમંત્રી છે અને ત્યાંની રાજધાની જોઈએ તો ચંદીગઢ રાજધાની છે અને બનવારીલાલ છે ત્યાંના હાલના રાજ્યપાલના પદ ઉપર રહેલા છે. ત્યારબાદ કર્ણાટક રાજ્યની વાત કરીએ તો કર્ણાટક રાજ્યના મુખ્યમંત્રી કોણ છે? તો જવાબ આવશે ઓપ્શન એ આવશે, સિદ્ધારમૈયા છે તેઓ હાલમાં છે ત્યાંના મુખ્યમંત્રી છે અને તેનું મિત્રો પાટનગર જોઈએ તો તેની પાટનગર છે બેંગ્લોર છે અને થાવરચંદ ગેહલોત છે ત્યાંના હાલના રાજ્યપાલ પદ ઉપર રહેલા છે. આંધ્રપ્રદેશ રાજ્યની વાત કરીએ તો ત્યાંના મિત્રો હાલના મુખ્યમંત્રી છે તે કોણ છે? તો જવાબ આવશે ઓપ્શન બી આવશે, વાયએસ જગન મોહન રેડ્ડી છે હાલના મુખ્યમંત્રી છે. તેનું પાટનગર જોઈએ તો વિશાખાપટ્ટનમ છે તેનું પાટનગર છે અને જસ્ટિસ એસ અબ્દુલ નજીર છે તે હાલના રાજ્યપાલના પદ ઉપર ત્યાં રહેલા છે. ત્યારબાદ આગળ વાત કરીએ આપણે તો અસમ રાજ્ય વિશે, તો અસમ રાજ્યના મુખ્યમંત્રી કોણ છે? તો જવાબ આવશે ઓપ્શન એ આવશે, હેમંત બિસ્વા છે ત્યાંના મુખ્યમંત્રી છે. દિસપુર મિત્રો ત્યાંની રાજધાની છે અને ગુલાબચંદ કટારિયા છે ત્યાંના રાજ્યપાલના પદ ઉપર છે. ત્યારબાદ છે ઉત્તરાખંડ રાજ્ય વિશે વાત કરીએ, ઉત્તરાખંડ રાજ્યના મુખ્યમંત્રી કોણ છે? તો જવાબ આવશે પુષ્કરસિંહ ધામી છે અને દેહરાદૂન છે ત્યાંની રાજધાની છે અને છે ગુરમીતસિંહ છે ત્યાંના રાજ્યપાલ પદ ઉપર છે. પોંડિચેરીની વાત કરીએ તો ત્યાંના મુખ્યમંત્રી કોણ છે? તો જવાબ આવશે એન રંગાસ્વામી ત્યાંના મુખ્યમંત્રી છે અને પોંડિચેરી ત્યાંની છે મિત્રો રાજધાની છે અને તમિલસાઈ સુંદરરાજન છે હાલના રાજ્યપાલ પદ ઉપર તેઓ ત્યાં રહેલા છે. ત્યારબાદ આગળ વાત કરીએ ઝારખંડ રાજ્ય વિશે, તો ઝારખંડ રાજ્યના મુખ્યમંત્રી કોણ છે? તો જવાબ આવશે ઓપ્શન સી આવશે, હેમંત સોરેન છે. રાજધાની રાંચી છે ઝારખંડની અને સીપી રાધાકૃષ્ણન છે મિત્રો હાલમાં રાજ્યપાલના પદ ઉપર તેઓ રહેલા છે. તમિલનાડુની વાત કરીએ તો એમ કે સ્ટાલિન છે હાલમાં તમિલનાડુ રાજ્યના મુખ્યમંત્રી છે. ચેન્નઈ ત્યાંની રાજધાની છે અને આર એન રવિ છે ત્યાંના હાલના રાજ્યપાલ પદ ઉપર છે. ત્યારબાદ છે અરુણાચલ પ્રદેશની વાત કરીએ તો પેમા ખાંડુ છે મિત્રો હાલમાં ત્યાંના મુખ્યમંત્રીના પદ ઉપર છે અને ઈટાનગર તેની છે રાજધાની છે અને જનરલ કેવલિયમ ત્રિવિક્રમ ત્યાંના હાલના રાજ્યપાલ પદ ઉપર તેઓ રહેલા છે. ત્યારબાદ આગળ વાત કરીએ ઓડિશા રાજ્ય વિશે, તો ઓડિશા રાજ્યના મુખ્યમંત્રી કોણ છે? તો નવીન પટનાયક છે અને તેઓ અને ભુવનેશ્વર ત્યાંની છે રાજધાની છે અને રઘુવીર દાસ છે રાજ્યપાલના પદ ઉપર રહેલા છે. ત્યારબાદ આગળ વાત કરીએ હિમાચલ પ્રદેશ વિશે, તો હિમાચલ પ્રદેશ રાજ્યના મુખ્યમંત્રી છે સુખવિંદરસિંહ સુખુ છે અને હાલમાં શિમલા અને ધર્મશાલા ત્યાંની રાજધાની છે અને શિવપ્રતાપ શુક્લા છે રાજ્યપાલના પદ ઉપર રહેલા છે.
ત્યારબાદ મિત્રો, આપણે વાત કરીએ મધ્યપ્રદેશ રાજ્ય વિશે, તો મધ્યપ્રદેશ રાજ્યના જે મુખ્યમંત્રી કોણ છે? તો જવાબ આવશે ઓપ્શન એ, મોહન યાદવ છે નવા મુખ્યમંત્રી બન્યા છે. મધ્યપ્રદેશ રાજ્યની રાજધાની ભોપાલ છે અને મંગુભાઈ પટેલ છે હાલમાં રાજ્યપાલના પદ ઉપર રહેલા છે. ત્યારબાદ આગળ વાત કરીએ મિઝોરમ રાજ્ય વિશે, તો મિઝોરમ રાજ્ય છે તેના નવા મુખ્યમંત્રી કોણ બન્યા છે? તો જવાબ આવશે ઓપ્શન બી આવશે, લાલ દોહમા છે બન્યા છે અને આઈઝોલ છે ત્યાંની રાજધાની છે અને હરિબાબુ કુંભમપતિ મિત્રો છે તે હાલમાં રાજ્યપાલના પદ ઉપર છે ત્યાં રહેલા છે. હરિયાણા રાજ્યની વાત કરીએ તો મનોહરલાલ ખટ્ટર છે હાલમાં ત્યાંના મુખ્યમંત્રી છે અને ચંદીગઢ તેની રાજધાની છે અને બંડારુ દત્તાત્રેય છે રાજ્યપાલના પદ ઉપર ત્યાં હાલ સ્થિત છે. ત્યારબાદ મણિપુર રાજ્ય વિશે વાત કરીએ તો ત્યાંના મુખ્યમંત્રી હાલમાં એન બિરેન સિંહ છે અને ઇમ્ફાલ છે ત્યાંની રાજધાની છે અને અનસુયા ઉઈકે છે હાલમાં ત્યાંના રાજ્યપાલ પદ ઉપર તેઓ રહેલા છે. ત્યારબાદ આગળ વાત કરીએ આપણે છત્તીસગઢ રાજ્ય વિશે, તો વિષ્ણુદેવ રાય છે હાલમાં મુખ્યમંત્રી પદ ઉપર છે અને રાયપુર તેની રાજધાની છે. વિશ્વભૂષણ હરિચંદ્ર છે હાલમાં રાજ્યપાલના પદ ઉપર રહેલા છે. ત્રિપુરા રાજ્યની વાત કરીએ તો ત્રિપુરા રાજ્યના હાલના જે મુખ્યમંત્રી છે માણિક શાહ છે અને અગરતલા તેની રાજધાની છે અને ઇન્દ્રસેન રેડ્ડી છે હાલમાં રાજ્યપાલના પદ ઉપર તેઓ રહેલા છે. બિહાર રાજ્યની વાત કરીએ તો બિહાર રાજ્યના મુખ્યમંત્રી હાલમાં નીતિશ કુમાર છે અને પટના તેની રાજધાની છે અને રાજેન્દ્ર વિશ્વનાથ આર્લેકર હાલમાં ત્યાંના રાજ્યપાલના પદ ઉપર રહેલા છે. ત્યારબાદ આપણે વાત કરીએ દિલ્હી વિશે, તો દિલ્હીના મુખ્યમંત્રી કોણ છે? તો અરવિંદ કેજરીવાલ છે અને ન્યૂ દિલ્હી છે તેની રાજધાની છે અને વિનયકુમાર સક્સેના છે ત્યાંના ઉપ છે તે ઉપરાજ્યપાલ ત્યાંના છે મિત્રો. ત્યારબાદ આપણે વાત વિનયકુમાર સક્સેના. ત્યારબાદ ગોવાના મુખ્યમંત્રીની વાત કરીએ તો પ્રમોદ સાવંત છે હાલમાં મુખ્યમંત્રી છે. પણજી છે ત્યાંની રાજધાની છે અને PS Sreedharan Pillai છે હાલમાં રાજ્યપાલના પદ ઉપર રહેલા છે. કેરળ રાજ્યની વાત કરીએ તો કેરળ રાજ્યના જે હાલના મુખ્યમંત્રી પી વિજયન છે અને તિરુવનંતપુરમ છે હાલમાં તેની રાજધાની છે અને આરિફ મોહમ્મદ ખાન છે ત્યાંના રાજ્યપાલ પદ ઉપર તેઓ રહેલા છે. ત્યારબાદ આગળ વાત કરીએ મહારાષ્ટ્ર રાજ્ય વિશે, તો મહારાષ્ટ્ર રાજ્યના જે મુખ્યમંત્રી છે એકનાથ શિંદે છે, મુંબઈ તેની રાજધાની છે અને રમેશ બેસ છે હાલમાં ત્યાંના છે રાજ્યપાલ પદ ઉપર છે. મેઘાલય રાજ્યની વાત કરીએ તો મેઘાલય રાજ્યના મુખ્યમંત્રી કોનરાડ સંગમા છે અને શિલોંગ છે તેની રાજધાની છે અને ફાગુ ચૌહાણ છે તે હાલમાં ત્યાંના રાજ્યપાલ પદ ઉપર છે. નાગાલેન્ડની વાત કરીએ તો નેફ્યુ રિયો છે હાલમાં નાગાલેન્ડ રાજ્ય છે તેના મુખ્યમંત્રી પદ ઉપર છે અને કોહિમા છે ત્યાંની રાજધાની છે અને લા ગણેશન છે ત્યાંના એ રાજ્યપાલ પદ ઉપર રહેલા છે. તો મિત્રો, આ હતા 2024 સુધી જે શરૂઆત સુધીમાં જે હાલમાં જે મુખ્યમંત્રી, રાજ્યપાલ અને તેની રાજધાની વિશેની માહિતી. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં.